ભુજ, કચ્છ. છેલ્લા ઘણા સમયથી કચ્છ જિલ્લાના સાધુ સંતો તેમજ સનાતની હિન્દુઓ દ્વારા ગુજરાત રાજ્યમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ વારંવાર કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો ન મળતા આજે કચ્છ ખાતે એકલધામના મહંત શ્રી દેવનાથ બાપુ અને કચ્છ જિલ્લાના સાધુ સંતો તેમજ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર કચેરી સામે અમુદત અનશન આંદોલન કરવામાં આવ્યું છે. આંદોલનના બીજા દિવસે શ્રી એક હજાર આઠ મહંત શ્રી મૂળજી રાજા ગુરુ શ્રી કાનજી રાજા, કથાકાર શ્રી ધનેશ્વર મહારાજ, અધ્યક્ષ શ્રી રાયમલધામ આશ્રમ અંજાર, શાસ્ત્રી શ્રી લાલા મહારાજ અંજાર, મહંત શ્રી મનીરામ દાસ બાપુ લાલ ટેકરી હનુમાન મંદિર અંજાર, અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસ અગ્રણી ભચુભાઈ અરેબિયા તથા ભારત કિસાન સંઘના શામજીભાઈ સહિત સેંકડો સમર્થકો આ આંદોલનમાં જોડાયા હતા. જ્યારે સરહદ ન્યૂઝના બળદેવપુરી એગોસ્વામી એ દેવનાય બાપુનું સન્માન કરી મરી આંદોલનમાં જોડાયા હતા અને જ્યાં સુધી ગુજરાત સરકાર દ્વારા ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે તેમ દેવનાથ બાપુ એ જણાવ્યું હતું. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, અંજાર, કચ્છ.
ગૌ માતા. ખાસ કરીને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો અપાવવા માટે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી, આપણા સરહદી કચ્છ જિલ્લામાંથી આપશ્રીએ પહેલ કરી છે, શું કહેશો આ બાબતમાં?
ચોક્કસ, આજેથી કોઈ માંગ નથી, આ ઘણા ટાઈમથી માંગ હતી કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. કેમ કે આ પ્રદેશની અંદર એંસી ટકા સમાજ ગૌ માતાને માનવાવાળો, પૂજવાવાળો સમાજ છે, સનાતની સમાજ છે. સનાતની સમાજની અંદર ગાયનો બહુ મોટો સ્થાન છે, વિશેષ એનો દરજ્જો છે અને જે ગાયને સન્માન મળવો જોઈએ એ નથી મળ્યો. ઘણા ટાઈમથી માંગ હતી, પણ સરકારો કોઈ પણ આને ઉપર વિચાર નથી કર્યો. અને અમે ઘણીવાર ચેતવણી આપી છે, અમે ઘણીવાર રજૂઆતો કરી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, પણ સરકારો તરફથી કોઈ પણ કોઈ બી પ્રકારનું એમાં આશ્વાસન નથી મળ્યું. છેલ્લા દોઢ મહિનાથી હું પ્રયાસ કરતો હતો સરકારથી કે ભાઈ સરકાર એને ઉપર કાંઈ ને કાંઈ સંજ્ઞાન લે, પણ સરકાર તરફથી કોઈ સંજ્ઞાન નથી લેવાનો. એટલે અમે કચ્છના સંતો, સનાતનીઓ, કચ્છના આગેવાનો બધે નક્કી કર્યો કે અમે અનશન ઉપર બેસીશું, ઉપવાસ ઉપર બેસીશું. એટલે ગઈકાલેથી અમે ભુજ કલેક્ટર ઓફિસની સામે ઉપવાસ ઉપર બેઠા છીએ અને અમે નિર્ણય લીધો છે, અમે નક્કી કર્યો છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાશું થશું નહીં. એટલે અમે આપના માધ્યમથી સરકારને પણ પણ કહીએ છીએ કે જલ્દી આને ઉપર નિવેડો આવવો જોઈએ. અગર જ્યાં સુધી નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.